11,000 રૂપિયા પાટલે મૂકવાના કે વ્યવહાર કરવાનો દીકરીના હાથમાં દેતા હોય. નાકની સૂક એક અને 100 ગ્રામ ચાંદી સાંડલા વખતે લઈ જવાનું. 3 જોડી કપડાં કટલેરી મર્યાદામાં આ સબકણના અને 3 હાડા લગ્ન કરે ત્યાં સુધીમાં ખાલી 3 જ હાડા લેવાના, 3થી વધારે નહીં. હબકણ 12 મહિના રહે તોય ભલે અને મહિને લગ્ન થઈ જતા હોય તોય ભલે. હવે ઠરાવતી પછીનો જાનમાં 125 માણસોની બોલી, 125 માણસો લઈ જવાના, વધારે લઈ જાય તો સમાજના ગુનેગાર અને જે ભાર મૂકે એ ભરવો પડશે. 51,000 રૂપિયા દેજ અને 25,000 રૂપિયા આણાના, 2100 રૂપિયા વવાયાના, સાબમાં 3 જોડી કપડાં અને કટલેરી મર્યાદામાં અડધું તોલું સોનું અને 200 ગ્રામ ચાંદી. પછી આમાં કોઈ ખાનગી જો કરશે અને ખબર પડશે તો 51,000 રૂપિયા દંડ. અને સમાજ આ પૈસા લઈ લેશે. 1, 2 કે 5 થી કીધું જો નહીં માને તો આપણે 200 જણાને એના ઘરે જઈને ધામા નાખી દેવાના, રોટલા આપણને બધા નીવડાઈ ખવડાવે. ત્યાર પછી વાસણ ભાડું પ્રથા બંધ. મંડપના જે પૈસા લે છે 25-25 30-30 હજાર રૂપિયા બંધ. નહીં નાખવાના મંડપના ગાળા, ગમે હોના ઘરે લગ્ન કરી નાખવાના. પછી દીકરી 1 થી 3 જો હોય તો એક દીકરીના ઘરે લગ્ન કરે અને 2 દીકરી જે છે એને સમૂહમાં પરણાવી દેવાની, સમૂહમાં દીકરીને લગ્ન કરવાના. અને આ સમૂહનું જે વરખાસન સમાજ બાંધશે એ આપણે સમાજે બધાને સમાજની દીકરી પરણાવવા માટે થઈ અને જે આપણે ગામમાં વ્યવહાર ભરતા હોય બધાને આ વરખાસન ભરવાનું રહેશે. હજી નક્કી કર્યું નથી પણ એ નક્કી કરવામાં આવશે. ત્યાર પછી વરઘોડામાં ડીજે પ્રથા બંધ. ડીજે પ્રથા બંધ. દીકરીઓને કે વવારુને ફૂલેકામાં હારે લઈ જવાના નહીં, એનું રાસમંડળ જે કંઈ કરવું હોય પોતાના ઘરે કરવાનું. ત્યાર પછી
હમણાં આવે.
સમૂહ લગ્નમાં જો કોઈ દીકરીને લગ્ન કરાવે અને ઘરે જો પૈસા લીધા છે તો 51,000 રૂપિયા દંડ લેશે. સમૂહમાં દીકરી પરણાવી હોય તો કોઈને ઘરે પૈસા લેવાનો વ્યવહાર કરવાનો નથી. અમે સમૂહમાંથી આવ્યા, સમૂહમાંથી અમે વળ્યા હતા, હર્ષદભાઈની વાત મેં કરી હતી અને એ જાન વળતી વળી હતી અને મોજ માંડવે સૂકવતા હતા. પછી મારો હામાવાળા ઓળખીતા હતા, મેં એને પૂછ્યું એટલે કે શું કરો છો? તો કે મોજ સુકવી છે. તો કીધું કેટલા પૈસા ગયા? અચકી દીકરીના 80-80 હજાર રૂપિયા રોકાઈ લીધા હતા. લગ્ન સમૂહ કરી આવ્યા હતા અને માંડવા મોજ ચૂકવતા હતા. હર્ષદભાઈ મેં કીધું કે આવા દિવસ છે આપણા.
બોલાવે એમ.
જો આવું કંટ્રોલ જો નહીં કરવી ને તો સમૂહ માણસ પૈસા દેતા બંધ થઈ જાય છે. હર્ષદભાઈ વાત કરીને સાચી છે કે અમે જે પૈસા લેવા જાય છે માણસ અમને ગોદ આવે છે અમારા. હવે ત્યાર પછી આપણે લગ્નમાં જે મોબાઈલ આપે છે એ મોબાઈલની પ્રથા સદંતર બંધ.
કહી દીધું. એ તો આપણે કરવાનું ને તો આપણે પાંચ મંડપ નાખવાના કે બીજું શું આવે?
ફોન નહીં આપવાનો.
2000નો ખર્ચો થાય. ઓલો 2000નો મંડપ નાખો પછી 25,000 રૂપિયા.
આ ડીજેની વાત તો થઈ ગઈ. ફટાકડા કોઈ પણ લગ્ન હોય પ્રસંગ તારે ફટાકડા ફોડવાની પ્રથા બંધ. આમાં મારા પોતાના ગામમાં જ આ ફૂલેકા વખતે એક ધમાલ થઈ હતી. ફટાકડા ફોડ્યા ને સામેનું સજ્જુ હળી ગયું, પછી માથાકૂટ ઊભી થઈ. એટલે આ ફટાકડા આપણે ફોડવાના નહીં, દિવાળીએ ફોડી લેવાના છે એટલા ફોડવા એટલા. હવે આમાં બાકીનો તો જે આ ઠરાવ આપણે જે ઓલો છે એમાં ફેરફાર થોડોક કર્યો છે ને એમાં જે કંઈ છે, હવે તમે જે આમાં હાજર છો એ કોઈને નામ બાકી હોય તો લખાવી દેજો. આમાં બધાના નામ લખાય છે, જેટલા લખાણા છે એટલા એનું પેન્ટિંગમાં લખાય છે. અને જે આ ઠરાવ થાય છે એ આખી બુકમાં તમારા નામ લખાઈ જાય છે. તમે બધા હવે આ કુંડાળામાં આવી ગયા છો, આ એજન્ડો જે તૈયાર થયો ને એમાં આવી ગયા છો. હવે પછીની મિટિંગ વઢવાણવાળા બોલાવે છે. અને એક બીજો પ્રશ્ન આવ્યો છે કે કોઈએ સાંડલા કર્યા હોય, વરસ થયું હોય કે 100 મહિના થયા હોય, એ તમે જે વ્યવહાર કર્યા હોય એ વ્યવહાર કરવાના, એ વ્યવહાર તમારે કરવાનો. જો નહીં કરો ને તો એ પાછો સંબંધ તૂટશે, એટલે એ આપણે નથી કરવાનું. જે નક્કી કર્યું હોય એ કરી નાખવાનું. અને હવે આ ઠરાવ છપાય તે પછી નવા જે નિયમ છે ને એ બધાને પાળવાના રહેશે.
એટલે અમારી આ સમાજને બે હાથ જોડીને પ્રાર્થના અમે કરવી છે કે આ દડબો જે હવે બંધાય એ હર હંમેશની માટે આ નિયમ જે આપણો પડે એનો તમે સહકાર બધા આપજો, એવી અમારી તમને અપીલ છે. અને આ હડાળા ગામને જસ આપજો એવું અમે કહેવી છીએ. હવે પછીની મિટિંગ વઢવાણવાળા બોલાવે છે. વઢવાણ જ્યારે મિટિંગની તારીખ નક્કી થાય ત્યારે આપણે ઠરાવ આવડો આજ મૂકવાનો છે અને અહીંયા આમાંથી એક દિવસનો ટાઈમ લઈ અને હાજરી બધા આપજો કે અમારી હાજરીમાં આ ઠરાવ લખાણો છે. એક દિવસનો ટાઈમ લીજો બધાએ. મામેરું બેઠું ભરવાનું આમાં ટાંક લખી છે ભાઈ, બેઠું મામેરું ભરવાનું, મર્યાદામાં દીકરીનું મામેરું લઈ જતા હોય. અને આ ટોળું જે માણા જાય છે એમાં ભાઈ મર્યાદા કરવાની છે આપણે. ડીજે આ એમાં આવી ગયું, આ દંડમાં આવી ગયું ભાઈ, બધા આ બધું આવી ગયું. હા, શ્રીમતનો ને એ બધો ઉલ્લેખ થઈ ગયો છે આમાં ભાઈ. આ બધાની એક રાહ છે. બેની દીકરીઓ અને બૈરા એવું કહેતા હોય છે કે અમારે દીકરીનું ઘર જોવું હોય તો એના બે પ્રસંગ છે. બૈરાનું કેવું હું તમને કહું છું, પછી હવે હવે ઘીરે જઈને આપણે સમજાવવાના ને આ જે છે. બૈરાનું કહેવું એવું છે કે દીકરીનું ઘર આપણા કુટુંબના કે કોઈ બૈરાને જોવા જવું હોય તો એના બે પ્રસંગ આવે છે, એક દીકરીને તેડવાનો અને એક શ્રીમતનો. એટલે આમાં મર્યાદા આપણે લખી છે, મર્યાદા રાખજો અને હો હોના ઘરે બૈરાને સમજાવજો થોડુંક, એટલે આપણે ઘીરે પાછા દુઃખ ઊભા ન થાય. તેડવાની પ્રથા ભાઈ બંધ, કોઈ 5 જણા જઈને તેડી આવે. અને હજી ભાઈ આ 20 થી 40 નો જે પીરિયડ છે ને એને અમારે જો ખાસ કહેવાનું છે, તમે ધ્યાન રાખીને સાંભળજો કે આમાં તમારે ભળવાનું છે, આ તમારે ઉપડવાનું છે. નકર વાંઢા રહી જજો ને તો અમને ન કહેતા કે અમે એમને રહી જઈએ. આમાં ભળજો. ઓલી ફેર અમારું જે મનાણ હતું ને એમાં વિખાણું હતું, દહકો એક ઉયો ગયો ને હવે બીજો દહકો ન જવો જોઈએ. બોલો જય વેલનાથ. એ હવે આ ભૂપતભાઈ આગ્રહ કરે છે.
હવે આ આપણું કામ બધું પતી ગયું, સંપૂર્ણ થઈ ગયું, બંધારણ થઈ ગયું. હવે તમારા બધાને મંડળી હોય તો એકદમ તાણી વેલનાથ બાપાને જય બોલો કે આ કામ જે આપણું પરિપૂર્ણ થઈ ગયું એના બદલ બોલો વેલનાથ બાપાની.
જો ભાઈ, હવે આ બધે આખો સમાજ એગ્રી થઈ ગયો, આ ચાર તાલુકામાં તો ઓકે થઈ ગયો. પણ તમે તમારા ગામમાં જાઓ ને કોઈક આડોવળો મળે તો હાથે પગે લાગીને સીધી પાટીએ ચડાવજો, અને ન માને તો કોઈક આવા ગામના પાંચ આગેવાનો એને બોલાવજો, તમારા ગામની કમિટી કરજો ગામો ગામ. અમે પણ આવશું કમિટીની અંદર કે ભાઈ આપણે ગામના આ તમારા ગામના હતા, અમે બધા હતા, આ નિર્ણય લીધો છે, છતાં શું કામ ઉત્થાપવો જોઈએ? પણ ન માને તો, અને ખરેખર માને ન માને, હું તો એમ કહેવા માંગુ છું કે ગામે ગામની કમિટી કરો અને ગામે ગામમાં સંગઠન કરો. શું કામ ન માને? બધું વાવા જેવું થઈ જશે. હવે અમારા સેવક ભાઈઓને કહી દઉં.